Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય યોગેશ્વર. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 6:30 સવારના. સવારે 6:30 આજે પહેલો પહેલો બ્લોગ સ્ટાર્ટ થયો છે અને આજે ટિફિન બનાવવી છે હું ને મમ્મા બંને. આજે બનાવ્યું છે ટિફિનમાં, આમાં છે મેં બટેકાનું શાક અને મમ્મી જો અહીંયા લોટ બાંધે છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો બપોરે છે ને અમારે કોઈને રોટલી નથી ખાવાની, બનાવવાનું છે ખાલી હાર્દિકનું જ ટિફિન, કા મમ્મી? અને અહીંયા જો ઢોકળાનું ખીરું છે ને મમ્મીએ રાત્રે જ, જો અહીંયા સીટી કે હું વાગું ઢોકળા, હા, ઢોકળા બનાવ્યા હતા ને તો બેટર પડ્યું હતું, તમે ફ્રોઝન કરી નાખ્યું હતું, એટલે મમ્મીએ પછી કાઢી રાખ્યું છે બહાર બપોરે કરવા માટે.
ઢોકળા શીરો પડ્યો હતો ને.
તો એવું છે. તો ચાલો ફટાફટ ટિફિન સિરીઝ આપણી પૂરી કરી દઈએ. ટિફિનમાં અમારે છે ને હાર્દિક કંઈ એને લઈ ન જાય, ઓનલી ફોર શાક રોટલી અને છાશ જ લઈ જાય. અમુક વસ્તુ એવી હોય ને કે આમ પરાણે મૂકી દઈએ, જેમ કે જાદરિયું, એ એમ કે મૂકતા નહીં, પછી મૂકી દઈએ ને એટલે ક્યાં જવું, પછી તો ખાવું જ પડે, એટલે ખાઈ લે એવું છે. કા મમ્મી? જાદરિયું એમ કે કે મૂકતા નહીં, પછી આપણે મૂકી દઈએ તો કેવા ખાઈ લે.
હા, રોટલી કે તારે મૂકી નાખી દો.
હા, જે દિવસે જાદરિયું કે કાંઈ પણ એમ કે એવી સ્વીટ કે એવું કંઈક મૂક ને તો એમ કે કે રોટલી ત્રણ જ મૂકજો એમ. અને એ તો જો મસ્ત સૂઈ ગયા છે ચકાચક, મસ્ત
શ્લોક લઈ લે, શ્લોક લઈ લે.
નિંદ્રાવસ્થા માણી રહ્યા છે. શ્લોક બોલવો છે તમારે સવારમાં આજે વહેલા?
બોલ નાખી સવારમાં.
બોલી જાઓ, ચાલો શ્લોક સુના દીજીએ.
નિર્માન મોહાચિત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છન્ત્ય મૂઢા પદમવ્યયમ તત્.
સરસ, જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાઈ દીધો છે. ભાઈ જાગ્યા હતા, એ દૂધ પીને મસ્ત હુઈ ગયા. જો બતાવો એને પણ તમને, પપ્પા હિંચકાવતા હશે. જો દાદા દીકરો બી સુઈ ગયા, દીકરો હુઈ ગયો છે, દાદાની દોરી ચાલુ છે ને આમ કરીને સુઈ ગયા દાદા તે, એવું છે. હા, સુઈ ગયો છે. તો ચાલો હવે આપણે કામ તરફ આગળ વધીએ થોડું. આજ તો હું 3 વાગ્યાની જાગું, સવારે વહેલા 3 વાગ્યાની ઊંઘ ઉડી ગઈ તો હજી ઊંઘ જ ન આવી, ઊંઘ જ ન આવી. મમ્મી કે સુઈ જા નહીં કે હવે, પણ ઊંઘ જ નથી આવતી. તો જો હવે ઊંઘ આવે ને તો થોડીક વાર સુઈ જાઉં, કારણ કે 3 વાગ્યાની જાગી છું ને એટલે એવું લાગે છે માથું બાથું દુખશે તો એમ. એટલે ચાલો મળું પછી હવે કાનો ને પપ્પા ને બધા જાગે પછી. તો જો અહીંયા થઈ ગયો છે બપોરના 12 જેવું વાગી ગયું છે ને આપણે બનાવી છે ભેળ આપણા માટે અને તારક મહેતા જોતા જોતા એન્જોય કરીએ છીએ. જો તારક મહેતા આવે છે અહીંયા અને અહીંયા છે આપણી ભેલ. ભેલ પાર્ટી કરી છે, ભેલ પાર્ટી.
તો ચાલો, કોઈને ભેળ ખાવી તો, અને આજે આગળ કીધું ને એમ લાઈવ ઢોકળા બનાવવાના છે. તો મમ્મીએ બેટર કાઢી રાખ્યું હતું સવારમાં છે, અને હું પછી 7, 7:15, 7:30 જેવું થયું ને ત્યાં સૂઈ ગઈ પછી, કારણ કે 3 વાગ્યાની જાગી હતી ને એટલે. અને પછી જાગી ત્યાં પપ્પા જતા રહ્યા હતા, એટલે પપ્પા આવે પછી એમનો સુવિચાર પણ હું અપાવું. અને કાના ભાઈ જો બોક્સમાં છે, એ બોક્સમાં છે, હમણાં બતાવું એને પણ મસ્તી એની. તો જો અહીંયા કાનો રમે છે. કાનો, જય શ્રી કૃષ્ણ. રાશિવ, જય શ્રી કૃષ્ણ. દાદાને કેમ જે જે કરવાનું? કેવી રીતે કરવાનું? જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ કે તો <laughs> જે જે કરો, બે હાથ જોડી કરો. હા, જય શ્રી કૃષ્ણ. લે, અરે વાહ. તો જો અહીંયા 4:30, 4:45 જેવું થવા આવ્યું છે ને આપણે છે ને 2 વાગે સુતા ને ત્યારે દાળ પલાળી દીધી હતી. આજે બનાવવાની છે આપણે દાળ પૂરી. એના માટે ચણાની દાળ પલાળી દીધી હતી ને એની નાખ્યું છે, એની અંદર એક બટેકો નાખ્યું છે ને આ ચણાની દાળ મેં પલાળી દીધી હતી 2 વાગે. તો જો મસ્ત પલળી ગઈ છે. હવે આને છે ને બાફી નાખવાની છે અને એના મસાલા એને વઘાર માટેનામાં ડુંગળી છે, ટમેટાં છે, આદુ મરચાં અને લસણ છે. એમાં 3 મરચાં છે, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે, 7થી 8 કળી લસણ છે, 2 ટમેટાં છે ને 2 ડુંગળી ક્રશ કરી છે. હવે આ બે વસ્તુ ક્રશ કરવાની છે. આપણે ક્રશ કરી નાખીએ, પછી વઘાર કરીએ અને આને મૂકી દઈએ બાફવા માટે. આ બફાઈ જાય પછી વઘાર કરીએ ત્યારે બતાવું તમને. તો ચાલો, જો આપણે દાળ પૂરી માટે જે દાળ બાફવા મૂકી હતી, બટેકા અને દાળ, એ બફાઈ ગયું છે સરસ મજાનું. હવે એનો વઘાર કરી લઈએ. લોયું મૂકી દીધું છે, તેલ નાખીને વઘાર કરું એ બતાવું હું તમને. જો આપણી દાળ મસ્ત મજાની બફાઈ ગઈ છે, સરસ બફાઈ ગઈ છે. આવી રીતે થોડાક મોટા પીસ જ રાખવાના બટેકાના તે, જેથી આમ મોઢામાં આવે ને તો સારું લાગે. તો ચાલો હવે વઘાર નાખીએ. અહીંયા લોયું પણ મૂકી દીધું. ચાલો તો આગળ આગળ જોવો હું કઈ રીતે દાળનો વઘાર કરું છું એ. તો જો આપણે અહીંયા તેલ મૂકી દીધું છે, 2 પાવડા જેટલું તેલ મૂકેલું છે. હવે એમાં થોડી રાઈ, તેલ ગરમ થાય એટલે થોડીક રાઈ નાખશું. તો જો અહીંયા રાઈ ફૂટી ગઈ છે. હવે નાખી દઈએ જીરું, લીમડાના પાન, આ છે આદુ મરચાં લસણની પેસ્ટ. આદુ મરચાં લસણની પેસ્ટ મસ્ત સંતળાઈ જાય પછી નાખવાની છે આપણે ક્રશ કરેલી ડુંગળી. 2 ડુંગળી લીધી હતી, આગળ તમે જોયું ને એમ.
મીડિયમ સાઇઝની લેવાની, બહુ મોટી નહીં, બહુ નાની નહીં. તમારે 4 જણનું બનાવતા હોય ને. હવે ડુંગળી સંતળાઈ જાય ત્યાં સુધી આપણે રાખવાની, થોડીક લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી. તો જો ડુંગળી જલ્દી સતળાઈ જાય એટલે એમાં નાખી દેવાનું છે થોડું નમક, પર ટુ ટેસ્ટ, ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું, થોડી હળદર. આપણે હિંગ ભૂલી ગયા છીએ, થોડી હિંગ નાખી દઈએ. ચાલો તો બધું મિક્સ મિક્સ મિક્સ. તો જો અહીંયા ડુંગળીમાંથી બધું તેલ છૂટું પડી ગયું છે સરસ મજાનું. હવે નાખી દઈએ ટમેટા. તો ટમેટાની પણ આપણે આવી પ્યુરી જ કરી હતી, 2 ટમેટાની, એ નાખી દઈએ. ટમેટા ચડી જાય થોડા, પછી નાખી દેવાની છે દાળ. તો જો અહીંયા ટમેટામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે. નાખી દઈએ થોડું લાલ મરચું. જો આ છોલે મસાલા છે એ 1 ચમચી નાખી દેવાનો છે. પછી ગરમ મસાલો છે, ગરમ મસાલો છે એ થોડો નાખી દેવાનો છે. આ બધું મિક્સ મિક્સ મિક્સ. છોલે ચણાનો મસાલો, ગરમ મસાલો અને થોડું એવું લાલ મરચું, કારણ કે આપણે લીલું મરચું નાખ્યું છે એટલે લાલ મરચું વધારે નાખવાનું નથી. તમારે જેવું તીખું ખાતા હોય એ રીતનું તમે નાખી શકો છો. તો જો આમાં મસાલા બધા ચડી ગયા છે, સરસ તેલય છૂટું પડી ગયું છે. હવે નાખી દઈએ દાળ અને બટેકા જે બાફેલા હતા એ. તો જો આપણે દાળ ને બટેકા બાફેલા એડ કરી દઈએ. હમણાં મમ્મી ગયા છે ભાવ ફેરીમાં, એ આવે ને એટલે એને ટેસ્ટ પણ આપણે કરાવીએ કે કેવું બન્યું છે એ દાળ. ચાલો બધું પહેલાં મિક્સ કરી નાખીએ. હવે આમાં છે ને નીચે ઉતારીને ખાલી લીંબુ અને ધાણા ભાજી જ નાખવાના છે. અને હા, ધાણા જીરું બાકી છે, આપણે થોડું ધાણા જીરું. ચલો ધાણા જીરું નાખી જ દઈએ. તો આ થોડું ધાણા જીરું. હવે નીચે ઉતારીને નાખવાનું છે લીંબુ અને ધાણા ભાજી. તો જો આપણે ગેસ કરી દીધો છે બંધ અને હવે નાખી દઈએ એમાં લીંબુ. પેલા 1.5 લીંબુનો રસ નાખી અને મસ્ત ધાણા ભાજી વગર તો અધૂરું જ છે.
તો જો રેડી છે આપણી દાળ. હવે લોચાપુરી એની હારે બનાવવાની છે. લોચાપુરીમાં આપણે જે સિમ્પલ જે પૂરી બનાવતા હોય એવો જ લોટ બાંધવાનો છે. સાદી પૂરી કેવી બનાવીએ આપણે એવો લોટ બાંધવાનો છે આની સાથે, આ દાળ સાથે ખાવા માટે. તો લોટની રેસીપી તો નથી આપતી, તમને બધાને આવડતું જ હશે, કારણ કે આપણે મહેમાનને એવું આવે ત્યારે બનાવતા જ હોઈએ છીએ. તો જો દાળ કેવી લાગી જણાવજો. તો જો દાળ આપણે બનાવી રહ્યા ને ત્યાં પ્રાશુભાઈ જાગી ગયા, તો એની આપણે રાબ બનાવી હતી, પીવડાવી રહ્યા, ત્યાં મમ્મી આવી ગયા. જો મમ્મી બાંધે છે પૂરીનો લોટ. કા મમ્મી?
મીઠું ને હળદર નાખી.
હા, મીઠું હળદર, મરચું નાખવું હોય, તીખી ખાવી હોય તો મરચું નાખો. તો હળદર મીઠાવાળી તે મમ્મી કે ખાવી છે. તો એ જો
તીખી નથી હોતી, આવી હોય છે.
એટલે પ્લેન ખાવી હોય તોય પછી ચાલે ને, એમ થોડુંક નાખવું હોય તો નાખજો, એમ ચાલે. પછી કાલ વધે તો તમારે ચારે ખાવી તો તીખી સારી લાગે એમ. તમારી મરજી, તમારે ખાવાની છે. તો જો એ બાંધે છે પૂરીનો લોટ. અને આપણે જો સવારના પપ્પાને નહોતા મળ્યા અને કાનુભાઈ અત્યારે જાગ્યા. ક્યારના 2 વાગ્યાના એ સૂતા હતા, તો અત્યારે જાગ્યા છે. પ્રાશિવ, પ્રાશિવ, શું ક્યાં છે દાદા? જો દાદા ટાટા વહી ગયા. લ્યો, એમાં ગાંધી દાદા છે. જો ફાડ નાખી ખું ઠીક, મેં કીધું આ પતાઈ દીધી. હે કાનો, આપી દે દાદાને. હાલ આપણે દાદાને સુવિચાર લે. પપ્પા ગુડ મોર્નિંગ તો નહીં, હવે તો ગુડ આફ્ટરનૂન નહીં, નહીં ગુડ ઇવનિંગ થઈ ગયું, 6 વાગી ગયા. તો એવું છે. તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જ્યાં રાહ હોય છે ત્યાં રાહત મળે છે. અને જ્યાં વિશ્વાસ હોય છે ત્યાં આશીર્વાદ મળે છે.
સાચી વાત છે. સાંભળ્યું કાનો? હસો, હા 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 કરો. કાંઈ પીન ઢમઢોલ થઈ ગયો. દાદા રે ટાટા જવાનું છે. જો દાદાને માર કે હાલો દાદા ટાટા. જો બાનું પર્સ લઈ લીધું છે.
ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું તારે? હે કાનો?
ક્યાં?
રાશિવ, ક્યાં જવાનું તારે? ટાટા જા, પર્સ લઈને જા, મમ્મમ લઈ આય.
જા.
મમ્મમ લઈ આવો, જાઓ. દે દો. <laughs> ક્યાં દે દે તેરે કો? ક્યાં દે દે? પૈસા દે દે. જા, બા આગળ કે મમ્મમ આપો પૈસાનું. હો, બાને દઈ આવજો હો. કોને દેવા જાશ? જો બા આવે છે હો પૈસા દેવા.
લાવો પાંચ પૈસા દઈશ બેટા.
મમ્મમ લાવજો કે.
લાવો બેટા, લાવો. હું મામા ખાવાની એમાં લાવો લાવો.
આપી દે બાને.
આપણે જાવ તો મામા.
અરે વાહ ભાઈ ગોજો, પૈસા દેવાની વાત નહીં હો ભાઈ, ઈ મેળે નહીં આવે, પૈસા નહીં માગવાના. જો ભાઈ ગો પૈસા લઈ, જો દાદાને આપી દીધા. દાદાનો દીકરો જાગીને સીધો હે દાદા હે દાદા એમ કરે. હે કાનો, દાદા તે છે કે દેખાય છે આખા ઘરમાં તને? આમ બધા માણા નથી દેખાતા કાનો? તો જો કાનૂની તમને મસ્તી ચાલુ રહે અમારે. તો ચાલો હવે તો હાર્દિક આવે ત્યારે પૂરી તળશું, જમીએ ત્યારે મળીએ. તો જો અહીંયા આપણે દાલ પૂરી રેડી થઈ ગઈ છે, પ્લેટ પૂરી અને દાલ. જો આપણે ફુલકા ફુલકા પૂરી છે, દાલ છે, ઓનિયન છે, આખી ડીશ આપણી છે રેડી. તો ચાલો બધા દાલ પૂરી ખાવા માટે. હે ને મમ્મી? મમ્મી જો મરચા રહી ગયા તળવાના, મમ્મી કે હું તળ નાખું. એ આવ્યા કાનાને લઈને, અત્યારે આપણે પૂરી કરી રહ્યા ત્યાં ઈ આવી ગયા. કા મમ્મી?
ત્રણ ત્રણ નાખ, ચાર એમ તળતી.
હા તે ત્રણ ચાર જ તળજો, તમારે ખાવા હોય એટલા.
ખાવું હોય, યાદી ખાય છે.
તો જો આટલી પૂરી કરી નાખી છે. મમ્મી ગયા હતા ને બહાર તો લેતા આવ્યા જ કોબીજ, આમાં શું છે? મિર્ચ. તો જો રેડી થઈ ગઈ છે પ્લેટ. હવે કાનાને ખવડાવી દઉં ને?
ખવડાવી દે, હા.
ચાલો. આ જો કાનો પાપડ ખાય છે હો, જો જો કાનો પાપડ ખાય. એ આ ભાઈ જો કાનો પૂરી, દાલ પૂરી ને કાંદા ને ગોળ ને એવું બધું ખાય છે.
બરોબર.
હાલે ગોળ. ગોળ.
અને મમ્મીને શું ખાય છે?
દાળ ને પૂરી ને.
ટેસ્ટ કરીને કયો કેવી બની છે. મને હારી આવડે છે ને?
બહુ મસ્ત આવે છે.
હા, ટેસ્ટ કરો.
શી ખબર, ખાવા જ નહીં દેવાનું.
હે?
બહુ મસ્ત બની છે.
બહુ મસ્ત બની.
અને આ જો અહીંયા દાદાને ખાવા જ નથી દેતો. ઈ કે દાદા એની ડીશમાં ફાફા મારવા જાય છે, અહીંયા એની ડીશમાં એ બધી વસ્તુ છે ને તોય.
હા, એવું જ હોય છોકરાને, એવું જ હોય.
એને મૂળ કાંદા ખાવા જાવું છે, બીજું કાંઈ નથી.
હા, કઈ વાંધો નહીં, તમે ખાઈ લો હો બેટા.
કાનો?
ગોળ ખાય.
એટલે પપ્પા કાંદા ખાવા આવું છો તમારી ડીશમાં, એને બીજું કાંઈ નથી. અને અહીંયા જો મમ્મી ને હાર્દિક, હાર્દિક તમે ટેસ્ટ કરીને બતાવો કેવી બની છે. પેલા લીંબુ છે ને જોઈને નાખો, મેં નાખ્યું છે એમાં હો. બરાબર, હા, નહીંતર ઓલામાં તો મેં બરાબર જ નાખ્યું છે.
આ મરચું ખાજે.
જો મમ્મીએ મરચાઈ તળ્યા, ત્રણ જણના ત્રણ મરચા તળ્યા છે.
થોડું ઊંચું લાગે.
તો જો હવે હાર્દિક તો કાંદામાં લીંબુ નીચોડ રહે હે. अभी खाएंगे दाल पूरी. आपको भाता है?
રાશિ બધાને કે દાળ પૂરી ખાવા.
आपको भाता है दाल पूरी? तो टेस्ट करके बताइए, आप बाहर की खाते हो वैसी बनी है?
શું મરચું ખાવું? આપું છે.
મસ્ત બની હે. અને ઓલાને મરચું ને કાંદા ને ગોળ ને એ બધું. હવે અહીંયા દાદાને ખાવા દે ને, તું આવી જાલ માર પાસે.
બધાને કે હાલો
દાલપુરી ખાવા બોલાય બધાને હાલ.
બોલાવો બધા કે હાલો હાલો બધાને કે દાળ પૂરી ખાવા. ચાલો.
ચાલો, જય શ્રી કૃષ્ણ કે બેટા.
અને ત્યાં જો મેચ ચાલુ છે બહાર, અને અહીંયા બધા જો જમવા બેસી ગયા કા.
આપો આપો દીકરો, આપો આપો.
તો ચાલો, હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.